ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ મેચના દિલધડક મુકાબલામાં ભારતે સાત રને મેચ જીતી છે. ત્યારે ચેમ્પિયન બનેલા ભારતની ટીમને વધાવવા પોરબંદરવાસીઓએ પણ રાત્રે ફટાકડા ફોડીને ખુશાલી વ્યક્ત કરી હતી. શનિવારે રમાયેલી ટી ટ્વેન્ટી વિશ્વકપની રોમાંચક મેચમાં દક્ષિણ આફ્રિકાને ભારતે સાત રનથી હરાવ્યું હતું. તેની ખુશાલી પોરબંદરવાસીઓએ પણ વ્યક્ત કરી હતી. રાત્રે વરસાદી વાતાવરણમાં શહેરના જૂના ફુવારા પાસે વિશાળ સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા અને કેટલાક ઉત્સાહી લોકોએ તો રસ્તા વરસાદમાં ફટાકડા પણ ફોડ્યા હતા. જોરદાર જશ્નનું વાતાવરણ જોવા મળ્યું હતું. હળવા ઝાપટા ચાલુ હતા ત્યારે જ ભારત જીતી જતા લોકો ઘરની બહાર નીકળી ગયા હતા અને ચોપાટી સહિતના જૂના ફુવારા વિસ્તારમાં પોતપોતાના વાહનો લઈને પહોંચી ગયા હતા અને રોડ પર ડાન્સ કરવા સહિત ફટાકડા ફોડતા નજરે પડ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવતા દેખાયા હતા. મોટી સંખ્યામાં લોકો રોડ પર ઉતરી આવ્યા હોવાથી અનિચ્છનીય બનાવ બને નહીં તે માટે પોલીસ પણ દોડી ગઈ હતી અને કેટલાક ક્રિકેટ પ્રેમીઓને વધુ પડતા ઉત્સાહમાં આવીને બિનજરૂરી હરકતો નહીં કરવા સમજાવ્યા હતા.